વરહે હવારમાંય. ને મારે જાવું ભીંહની દવા. હટ, જો નીકળી. ટાઈગર ભાઈ આજુ તો વિયોગો તો બે દી થયા નથી, આજ સેટ આવ્યો રખડવા. પણ સીતારામ દાયરાની. મેં કીધું કે રેનકોટ આ પડ્યો ને તે પહેરેલા ને તો થોડીક ઓછી ભીંજા. જો આ પડ્યા ઉપર અંધારું હે આ તા. હજી ફ્લેશ લાઇટ કરા જા આ રહી. ડુંગળીને માથે પડ્યો. કાલે એમ ભીહું નાખ્યું ને તાર રેનકોટ પહેર્યો તો જ પાછો આનિયા હકેલે ને મૂકી દીધો. ની બાપુ ગયા કે 5 વાગ્યાનો આ ચાલુ થયો તે માર્ગુન ભરાઈ ગયા. આગળ માર્ગ ને ભરાઈ ગયો. ઈવો ને ઈવો જવો ને વરહે પાછો ધીરો બીરો કઈ પડતો ને વરસવાનું ચાલુ જ થયા. ઈવો ને ઈવો વરહે હે. આગળમાં પાણી બધાય ભરાઈ ગયા. એક તો ભરાઈ ગયેલ તો ઉતર. હું જે ફોન લઈ આવી આમાં મેં કીધું પાવરો ભરવો અને જે ફ્લેશ લાઇટ કરીએ તો વાંધો ન આવે અટાણાનું આવવાનો. એક દી આ સવારમાં આવી પાવરો ભરવા તો ત્યાં ઉતું જ અહીંયા વર. પાછું એક તો હોય જરીક અંધારા જેવું. એમાં બહુ કઈ દેખાય નહીં નથી. હું એવા હાટું ફોન લેવી મેં કે આમાં ફ્લેશ લાઇટ કરાના. તો છે ને આ બધો માલ ભર્યો અવાર જ્યાં ધાણા બધા રાખ્યા ને તો જરીક હકણ્યાણી હે. આ વાહનો બધા જો ભીંજ્યા હે બહાર. પાવરો ભરે ને ભીંસની દોતી આવવાનું. હાલો, બપોરે ચાલુ થઈ ગઈ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ બપોરાનું ટાણું થઈ ગયું, લહણ ખોલ્યું તુરિયા મોર્યા ને યાદ ચમકાવી દઈએ.
ને પછી રોટલા તો ઘડાય, પછી ખાઈ લઈએ.
ખાઈ લઈએ હમણાં તો.
ખાઈને ખાવાનું જ કરવાનું. મેં વરહે ફૂલ જોરશોરમાં અમારે ડીમ વરતું બે ભરાઈ ગયું.
હા.
એટલે એક તો અમારે એ જ ખુશીની વાત છે કે અમારે આખા વરણ પાણી થઈ ગયું.
ડીમ ભરાઈ ગયું. હા.
દરવાજા ખુલ્લા સો એ મેસેજ આવે ફોનમાં.
સો દરવાજા ખુલ્યા ને અમારું ગામ સંપર્ક વિહોણું થઈ ગયું બધી કોરાથી.
હા, રસ્તા બંધ હો પોરબંદરથી.
શિયારી કોરાથી કઈથી આવક જાવક ન થાય.
હા.
નદી આવે જાય તો ઈ પુલાઈ નબળું હે, પેલી કોરા કુંજવેલું ને પાણી આવે ગા તો ત્યાંથી નીકળાય નહીં પૂરું.
ને આ કોરા બખરલા સાઈડ જાય ને એમાંય ઝેર્યું આવે વચમાં.
હોય એટલે ઝેરના પાણી બહુ જાજા જતા હોય એટલે ત્યાંથી પોર બાજુ ન જવાય અટાણે.
એટલે એમાંથી નીકળાય નહીં, પોરબંદર જવું હોય તો ન જવાય કી કરે.
ન જવાય.
તો ઈ અટાણે છે થોડીક બંધ
અટાણે બંધ થયો આજ.
અટાણે, હા.
બ્રેક, નકર કાલુનો વરસ કન્ટિન્યુ.
ચાલુ જ હતો.
હવારો હવારની મેં 5:30 વાગે તા જોરદાર આવ્યો હતો.
આજ ને?
ફૂલ મેં આવ્યો હતો.
લાઈટ ગઈ, ફૂલ મેન વાવડો.
હા.
એવું.
સાહેબ ને થઈ લાઈટ ગઈ હતી.
લાઈટ ગઈ, સાહેબ ને થઈ.
કાલુની હે હાલ છે.
હા, એ હાલ છે.
લાઇટ વારે કેટલેક ધોળે બિસાડા. અટાણે ઈ શિયારી કોરા મણ હે કે ધોળતા ધોળવામાં જ હે.
હા, ઘર હું કરી નાખ્યું થોડુંક, નકર હાલ છે.
ને અમારે છે ને પ્લાન બનતો તો વળેલા ગાંઠિયા બનાવવાનો.
વળેલા ગાંઠિયા બનાવવા હતા, પણ ચણાનો લોટ થોડો ઘટ્યો એટલે એવી એના માપથી બનાવવાના હે, એટલે ચણાનો લોટ લેવે ને તો વળી કાલે કા બનાવી.
કાલે પાછા બનાવી છે, રીણો પાછા ઉતારી ગયો ને.
ઉતારી
હા. જો હાલે બાકી તા રસોઈનું કામ.
હા, હમણાં તો રસોઈનું જલાવવાનું હોય ને, ખાઈને ખાવાનું. ને ભીહું એ બે બે હે, એમાંથી એક વેસવાની હતી, ફોન તો મલકને આવે, પણ બિચારા સેટા સેટા પલેથી આવે, રાજસ્થાન ને ભાવનગર, તે એણે બધાયની કોઈની ભાડું પાલવે નહીં. એટલે બધાય ઓલું કરે. અમારે એક ભીં ત્યાં ખડેલું હોય, જેની તારીખ અમને યાદ નથી, વહેલી વ્યાઈ જવાની હે. એ 10-12 દી જ કાઢીએ, કોઈને જો લેવી હોય તો વહેલા વહેલા આવે ને જોવે જાવ ને લઈ જાજો.
હા.
કારણ કે 10-12 દી જો પછી ભરવું કરે ઢોર.
હા.
વ્યાણા પેલા 10-12 દી લેવાઈ જાય ને, કોઈ લેવી હોય લે લઈએ ને, તો એનો આશરો કરે જાય ને હરખી ઉભે ને કે પછી.
હા. ચા પરવાની હે, ઈ જો એવડી થઈ ગઈ. જો વા ઊભી. એનું અટાણે તો વિડિયામ પૂછે, વિડિયામ કાકા કી દેખાય ને?
ઓલી ઝીણકી.
હા, ઝીણકી ની, ઓલી ની, ટીલુની.
હા.
એનું પૂછે કે ઈ વેસવાની હોય તો ઈ લેવી અમારે. હું કે ના ભાઈ, ઈ નથી વેસવી હો.
ઈ વિડીયોમાં થોડીક છેલ્લે આવે દેખાય.
<laughs> થોડીક આવે તો ઈ વાટું જ માણસ પૂછે કે ઓલી ઝીણકી હે ઈ વેસવી, તો કે ઈ લેવી.
એ ધાર આવે જાય.
ઈ માણહીલી બહુ હે, તરત આપણા પાસે આવે, વિડીયો ઉતારવા જાય ને તો આવે સીધી. ઈ કે ખંજવારા મળી.
એ માની માનેતી હે, ઈ હજે પણ ખરા મરજી થાય ત્યારે એની માતા ખેપડી એને વ્યાવા માથે તો એની મરજી થઈ જાય ધાવવાની એટલે.
આસર મોમાં લે.
આસર મોંમાં લઈને ઊભી હોય.
એવું હે, હમણે તો ગમે જાય તો પછી દેવાનું મન ન થાય. ને પણ અમારે એવું કઈ હે નહીં જરૂરી કે વેસે જ નાખવાની હે ઈ.
હા, નહીં વેસાય તો દોજો.
હા, એવું હે.
એ તો બે થઈ જાય, મારે પગુન કઈડની મટે ગા.
હા.
એટલે એવું કઈ નથી કે કીર્તિ એક દી માથે જ છે. ઘણી અડપ થઈ જાય કે હું દોવે લે.
હામ ફામ પીયું બેહે ને તમે એવા કરો એને તો એ તો ઈ એવા થાય. આ પેલવેતરા હે એટલે આને તો જી એવા કરવા હોય ઈ થાય.
તે ઓલી ભૂમિને અમે ઈ જ દોતી ને બે માં ઓલી ગમના અસર દેતા, હું આ ગમના દોતી.
હા, હા. હાલ, મારા કોકનો ફોન આવે ગો ભીહું વાળાનો.
ઠીક છે, તારે ફોન જ.
તો અટાણે વાગ્યા 5:30 ને કેદુઈનો અમારે રાહડો હતો કેક બનાવવાનો. કેક બનાવી, કેક બનાવી, પણ છે ને કંઈ હરખું મુરત નહોતું આવતું. તે 6 વાગે ભીંને દોવા જાઉં ને આજ તો મેં એને તો આવ્યો તે વાહિંદા મેં આજ નાખ્યા, બે ત્રણ ટાણા પછી નાખ્યા ને તે વાહિંદા નાખવામાં કલાક વાર લાગી. ને આજે 6 વાગવામાં અડધી કલાકની વાર છે ને કે હાલો આપણે કેક છે ને એક રેસીપી જોઈને મેંદાના લોટની, ત્યાં ક્યાં કે હાલો આપણે બનાવે ને મૂકી દઈએ. ત્યાં કે હાલો, તે ઓવન ઓલા રૂમમાં પડ્યું ત્યાં લઈ આવ્યા, જરીક એની સાફ સફાઈ હાલે લુવાની. બાકી જો આ દહીં હે, દૂધ હે, આ માપિયું રાખી લીધું, આ મેંદો હે, આ soda, baking soda, baking powder ને આ હે કોકો પાવડર. આ એટલી વસ્તુની બનાવીને ખાંડ, ખાંડ આ ઘણી હોય એટલી. આ લઈ લીધી ખાંડ. એ પહેલાં અમે એક બે દાડ બનાવી હતી તો એકદમ ખાંડ ઓછી થઈ હતી, તો એ જરાક માપ જોવાનું હે. બાકી ચોકલેટ ને એવું કંઈ હે નહીં ને કે માથેથી આપણે નાખવું હોય તો નાખી શકીએ. તો હાલો આપણે ફટાફટી બનાવવા માંડીએ કે નહીં?
હા, આને જરાક ધોવા નાખી દે ને.
હાલો.
આ ડીશને.
હા. હમણાં છે ને કેદુઈનો ઓવનનો ઉપયોગ જ નથી થયો. તેમ અડધો માલ નાખી દીધો. જે અડધો આ મેંદો અને કોકો પાવડર બે બાકી છે ને બેકિંગ પાવડર બાકી છે.
એ બધું આ હરખું મિક્સ થઈ જાય ને પછી.
હા, આ અસલ બની છે ને અસલ તો આખે આખી કે રેસીપી દી હું અમે કી બનાવી.
હા.
આખે આખો વીડિયો
હજે સુધી એકેય વારમાં બની તો ને.
પરફેક્ટ ને જ બની આપણે.
પરફેક્ટ. એ બાજુ ફેર જોઈએ કામ થાય.
હા.
હાલે, હવે ઓલો મેંદો નાખી દે.
હા, એને ગળણીમાં ગારે ને સારે ને પછી નાખવાથી કોઈ ઓલી ન રહી.
હા.
જો આ આપણે કેવું મસ્ત બને ગયું. જરીક સાખો, જરીક એક સાખો દા.
ના, ના.
આમાં સોટે ગળે એમાં સાખો દા ખરી, કેવું હે, ગર્યું માપનું હે ને?
હજે તો આમાંથી ઓલું ઉખડે.
થોડું થોડું.
લોટ આમાં નો મિક્સ થયો હોય ને.
હરખું મિક્સ માપનું કરી દો.
હાલો, રેડી. આમાં ને આમાં મૂકી દેવું?
હા, એમાં ને એમાં મૂકી દે, એટલે તો માન ઉફીએ કે નહીં?
હા, એટલે તો માન મુકાઈ દે.
સીધે સીધું આ ટોપડીમાં બનાવ્યું તો ને ઈ જ ટોપડીમાં મૂકી દઈએ. હાલે, હાલે. ટોપડીમાં મૂકીએ તો યાર, આપણા પાસે ફેન્સી થોડા કંઈ હોય.
જારી.
ઝીણકી કે મોટી?
ઝીણકી.
હવે એટલા ઓલા કાચના ને એટલા થોડા બાઉલ ને હોય. સ્પેશિયલ કેકનું એક હે, પછી ઉમાં પડ્યું ને.
પડે નહીં તો સારું.
એમાં કેટલી મિનિટ રાખવાની હોય?
આ ટોપડી એ આગળ મૂકી દઈએ, એ જોઈશું આપણે પછી એમાં.
ખબર પડી. હવે ભગવાનનું નામ લઈને મૂકી.
160, અડધી કલાક મૂકી દઈએ.
અડધી કલાક જાજો નહીં થાય?
અડધી કલાક કઈ, ઓલે ફેરે અડધી કલાક મૂક્યું હતું તો એટથી કાસું નીકળ્યું હતું.
હા.
રેડી, હાલો.
હાલ.
જે થાય.
<laughs> જે થાય એવા. એ હું આજે બધું હમું નમું મૂકી દા, બે ત્રણ ધોવાના થતા ઠામી મૂકી દા ને પછી ભીહની દવા છે. કે કાંઈ હું લાગે પપ્પા અગરબત્તી ધૂપ ધૂપ હે.
એ ધૂપ હે, ધૂપ.
હાલો, જો આ કેક બને ગઈ.
હા, હાલ આગળ હું દેખાડા. આ પેલા આપણે કેક કાઢેલીએ.
આ ધૂપમાં તો જઈ મસ્તીને સુગંધ આવે. એવા કેક બને ગઈ.
પાકે ગઈ રેડી.
પાકે ગઈ. એકદમ તો કાઢી હતી ને જરાક સોટતી હતી, પછી પાછી મૂકી હતી. એવા થાળીમાં કાઢો. પછી એવા આવી બધી ભૂલ ન કરે. એમાં ઓલરેડી આ કેકનું તો અમે આમાં ન મૂકીને આમાં મૂકી હતી, બહુ ટાઈમ લાગ્યો કે નહીં?
કેક ને એટલી ટાઈમ તો લાગે.
નીકળીએ.
ગુડ ગો કે હી તાતા હું આ મોજું પહેરે.
લીરબાઈ, લીરબાઈ, લીરબાઈ નું નામ લઈને કાઢવાના રે. હા, યસ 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 યસ, બને ગઈ.
જો આખી રેડી નીકળે.
યસ, જો આખે ગઈ, ફૂલ પાકે ગઈ મસ્તીની. યસ,
જો હરખી બની ને આજે ફરે.
જો આજે ફેર અસલ બની. જો એકદમ આપણે લઈએ ને એવી જ છે કે ફ્લફી.
ફ્લફી એકદમ જો.
દાગણી ખીચડી કાંઈ તળી હોય એટલી ખબર પડી છે.
ઓલે સાકરી
આમાં આપણે ઓલી ચોકલેટ સિરપ ને ન હોય ને, એ નાખીએ, ડેકોરેટ કરીએ તો એવી જ બને જાય કેક.
તો એ જ બને જાય જ્યાંથી કાપવા જાય. ઓલાને કાપવી છે તો કાકડીને કઈ કાંઈ કરીએ.
ઓલા ઓલા ને ઓલા, હા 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 હાલો, જરીક ના જરીક બહાર જવાય.
હાલ કાપવી ને અત્યારે હેપી બર્થડે કરવું ને નહીં કરવું?
હા, આ માને દેખાડો.
હા
જવો, બને ગઈ ફૂલ.
અનિતા, ખોલો તો ખોલો.
હા, તો ખોલો.
હેઠ સુધી આખી બને ગઈ, આખી બને ગઈ. જવો.
આની સાતવી.
હાલે
સાટવી
સાટવી હગે હો આજે.
ધગતી હે આજે તો ગાંડા ધગે ધગે
ઈ ની
હગે.
ધગે.
આ ઓલીથી કાપે ને ખાવી.
આગળ હું સાકોડીએથી કાપે દે. લાય પેલા આ એને કાપે દે તો એ શાંતિ થઈ જાય.
એમાં કામ
એમાં ધૂપ છે.
હા.
ઓલિયા એવડી એવડી ન આવે ગુબારા.
હા,
ઈ અલગ અલગ છે બધી નક્કી કરીએ.
તો અગરબત્તી છે.
હમણાં ક્લિયરન્સ સેલ હાલતો હતો ને તે અગરબત્તીઓ ને ધૂપ બે જડતા હતા સસ્તામાં, તો બે મગવે લીધા.
ये धूपनी है.
હા.
આ રોટલી કાંથી થાય આ?
ये धूपनी है.
હા, એ ધૂપ છે.
धूपनी.
ઓલા નાખવું પડે ને.
ધૂપ.
ये इसको खोल के देख.
દેખો. આ દેખ લે હાલ. એમાં રોઝ, મોગરા, સેન્ડલ ને લવેન્ડર એટલે શિયાળા એટલે સુગંધ આવે.
ये कैसे खुलेगा ये?
એવા કેક કઈ.
બાબા નહીં દે. હાલો, આ કેક કટિંગ કરીએ.
એ Birthday to you.
હા.
Happy birthday to you.
જલમ દિવસ તો તે તો કોઈની નતો બોલવા દેતો, આજ કરે
હા.
Happy birthday, happy birthday to
happy birthday to you.
જો.
જો. હા.
છે ને અસલ? જો.
અસલ બને. હા.
you.
એકદમ પોસી થઈ ઉફેર.
भाई, इसको क्या करना है?
હા, જા.
એ હરગાવાનું અગરબત્તી.
ખાવ તો ખરી, કેવી હે ગરે ને મીઠે ને બધે હરખી હે ગરે.
આ અગરબત્તી કરીએ ને આગળ હું કરીને તા થઈ ગઈ.
આને ખવડાવજો.
અરે છોકરાને દીજો.
आनी हेल्प
હા, આગળ હું અગરબત્તી કરી તા થઈ ગયા તો કેક ખાઈ લે, હાથ ભરાઈ જાય હોય કદાચ.
હાલ.
જરીક ધકતો ને ફો ઓલો કરે ને.
नहीं करना।
હાલે ઠરે ગલ હે ઠર.
લાઈવની મણી લાઈવ ને ડર લગ રહા હે.
થારે ને દીધું થારે.
ઠરે ગલ ને હેપી બર્થડે કોઈને જ બોલતું.
હેપી બર્થડે કોઈ ન કરીએ.
હાલ હાલ, ઠરે ગલ ઠરે ગલ. હાલે હાલે, તારા હાથથી લે લે.
એના હાથમાં દે દે, તારા હાથમાં લઈ લે.
હાલે લે લે તારા હાથમાં. કેવી બને? અસલ હે?
ये कहाँ है?
એ આમાં ધ્યાન હે, ખાવ જઈ.
બરાબર હે આજુ કરે.
पूरा खिलाओ मुझे ये।
એવું ખીલાવો ફૂલા.
પૂરા ખવડાવે લે. તો એવું એને પૂરા એ ભાવ્યા.
કેક આજે ફરે છે ને એકદમ પરફેક્ટ બની, મસ્ત બની, ગરી માપે બની, અહીં એકદમ ફ્લફી ફ્લફી બની ને અસલ બની. આજે ફરે અસલ બની. અમે ઓલી ટોપડીમાં મૂકી દઈએ ને જરીક ખાવામાં વાર લાગી, 15 મિનિટ જરીક વધારે જોઈ. બાકી અહીંના ઓલા કેકના ઓલામાં મૂકી હોત ને તો અડધી કલાકમાં થઈ જાત, પણ તોય થઈ ગઈ મસ્ત. એ બનાવી ને તો આખે આખું કામ કામ નાખ્યું, કી નાખ્યું, એ બધું કીધું. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.